porbandar ખાતે જિલ્લા કક્ષાના ખેડૂત સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં ખાસ ઉપસ્થિત રહેલા રાજ્યપાલ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે મહત્વનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને porbandar શહેરના બિરલા હોલ ખાતે જિલ્લા કક્ષાના ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આરએએફ ગ્લોબલ સંસ્થા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખેડૂતોએ પ્રાથમિક ખેતી કરવાનો સંકલ્પ લીધો હતો. જિલ્લા કલેક્ટર કેડી લાખાણી એ મહાત્મા ગાંધીજીની ભૂમિમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને પૂજ્ય બાપુને પ્રિય એવો ચરખો આપીને સ્વાગત કર્યું હતું. તો આરએફએ સંસ્થા રિઝવાન આડતિયાએ પણ પુષ્પગુચ્છ અર્પણ કરી આવકાર્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીથી ઉત્પન્ન જરાય પણ ઘટતું નથી. ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના 9 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે તેમ જણાવી અને રાજ્યપાલે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી અને તેમાં દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર કેટલા ઉપયોગી છે તે અંગેની ઝીણવટભરી માહિતી આપી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ પ્રોત્સાહિત કર્યા હતા. તો આ કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનોને વિડીયોના માધ્યમથી અળસિયાનું મહત્વ સમજાવી પ્રાકૃતિક ખેતી વિશેનું વિસ્તૃત માર્ગદર્શન પણ રાજ્યપાલ આપ્યું હતું. આરએએફ ગ્લોબલ તે સંસ્થાના રિઝવાનભાઈ આડતિયાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને ઉપસ્થિત રહ્યા તે અંગે આભાર વ્યક્ત કરી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ ખેડૂતોને આવકારી તેમની સંસ્થા માત્ર ભારત જ નહીં પરંતુ અન્ય દેશોમાં પણ પ્રાકૃતિક ખેતી માટે કાર્યરત છે તેવું જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.